દસ હજાર કરોડથી પણ વધુનું બજેટ ધરાવતી સુરત મહાનગરપાલિકાની સરથાણાની લાઇબ્રેરીમાં ખુરશીઓના ખસ્તા હાલ, વિદ્યાર્થીઓ જમીન પર બેસી અને વાંચવા મજબૂર. ભાજપ શાસકો અને પાલિકા તંત્ર તાત્કાલિક ખુરશીઓની વ્યવસ્થા કરાવી આપે તેવી આપ કોર્પોરેટર મહેશભાઈ અણઘણની માંગ. સુરત મહાનગરપાલિકાના સરથાણા વિસ્તારમાં આવેલ વાંચનાલયની ખુરશીઓ બાબતે ફરી એકવાર સવાલો ઊભા થયા છે. આશરે દોઢેક વર્ષ પહેલાં જ આપના કોર્પોરેટર મહેશભાઈ અણઘણ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે આ વાંચનાલયમાં પૂરતા પ્રમાણમાં ખુરશીઓ નથી અને જે છે એ પણ તૂટેલી અને ભંગાર અવસ્થામાં છે. આજે દોઢ વર્ષ જેટલા સમયગાળામાં પણ ગુજરાતની સમૃદ્ધ ગણાતી સુરત મહાનગરપાલિકા પાસે ખુરશી ખરીદવાનો પણ સમય નથી. વર્ષે રૂપિયા દસ હજાર કરોડથી પણ વધુનું બજેટ ધરાવતી સુરત મહાનગરપાલિકાના વાંચનાલયમાં વિદ્યાર્થીઓ અને વડીલો નીચે બેસીને વાંચવા મજબૂર બન્યા છે. આ મુદ્દે આપ કોર્પોરેટર મહેશભાઈ અણઘણે જણાવ્યું હતું કે સરથાણા વિસ્તારના વાંચનાલયમાં ખુરશીઓની ઘટ બાબતે અહીં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓની કેટલીક સમયથી ફરિયાદ હતી. આ બાબતે સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ સ્ટોરને એક હજાર કરતાં પણ વધારે ખુરશીઓ ખરીદવા માટે જણાવવામાં આવ્યું છે, પરંતુ આજ દિન સુધી એક પણ ખુરશી અહીં પહોંચી નથી. ભાજપ શાસકો અને પાલિકા તંત્ર કોઈપણ પ્રકારના ફંડમાંથી અહીં તાત્કાલિક ખુરશીઓની વ્યવસ્થા કરે તેવી માંગ મહેશભાઈ અણઘણે કરી હતી.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. સરથાણા વિસ્તારની અંદર જે લાઇબ્રેરી આવી છે, એ લાઇબ્રેરીની અંદર આજરોજ અહીંયા જે સ્ટુડન્ટો જે આવે છે વાંચવા માટે, એમના દ્વારા ફરિયાદ હતી કે અહીંયા બેસવા માટે ખુરશીઓની ખૂબ અછત છે. છેલ્લા એક વર્ષ કરતાં પણ વધારે સમયથી આ અછતને પહોંચી વળવા માટે સેન્ટ્રલ સ્ટોરને એક હજાર કરતાં પણ વધારે ખુરશીઓની પરચેસિંગ માટે કહેવામાં આવ્યું છે, પરંતુ આજ સુધી એક પણ ચેર અહીંયા પહોંચી નથી. સુરત મહાનગરપાલિકાનું દસ હજાર કરોડનું બજેટ છે, તેમ છતાં જે શહેરીજનો, જેમના વાલીઓ આ કોર્પોરેશનને ટેક્સ ભરે છે, વેરો ભરે છે અને એમના જ બાળકોને જ્યારે અહીંયા સુવિધાઓ માટે ના મળતી હોય ત્યારે સૌથી દુઃખદ બાબત એ છે કે તમામ તંત્ર શું કરે છે? આ એક વર્ષ અગાઉ પણ અહીંયા આ જ બાબતે ચીમકી આપવી પડી હતી, ચેર માટે ચીમકી આપવી પડી હતી અને ત્યારે માંડ માંડ પચીસેક ખુરશીઓ લગભગ અહીંયા પહોંચી હતી, પરંતુ એની જે ગુણવત્તા હતી એકદમ હલકી કક્ષાની હતી અને જેના કારણે અહીંયા જે આપને જોઈ રહ્યા છો એ તમામ ખુરશીઓની હાલત તૂટલી છે. આજે સવાર સવારની અંદર જ્યારે અહીંયા વાંચવા માટેની ભીડ સૌથી વધુ હોય છે ત્યારે લોકો વડીલોને બેસવા દે કે સ્ટુડન્ટો વાંચે એ પણ એક સમસ્યા છે. આજના દિવસે ભારતીય જનતા પાર્ટી અને સુરત મહાનગરપાલિકા બંનેને કે આ કોર્પોરેશનની આ જે લાઇબ્રેરી, સરથાણા વિસ્તારની છ્યાસી નંબરની જે લાઇબ્રેરી છે, ત્યાં તાત્કાલિક ધોરણે કોઈ પણ પ્રકારના ફંડમાંથી અથવા ઓન ફંડમાંથી અહીંયા ચેરની વ્યવસ્થા કરવામાં આવે એ આપશ્રીને વિનંતી.